ભારત માતાના પનોતા પુત્ર શ્રી અજીત પવારનું જે એક્સિડન્ટમાં મૃત્યુ થયેલ છે, એ મૃત્યુને સમસ્ત હિન્દુસ્તાનની જનતા ખૂબ જ શોકમય પરિસ્થિતિની અંદર એ લોકો ખૂબ જ દુઃખી થયા છે. કારણ કે વ્યક્તિ કયો વિચાર ધરાવે છે એ મહત્ત્વનું નથી, પરંતુ જે વિચાર ધરાવે છે એની અંદર એ સતત લગતા રહે એ મહત્ત્વની વાત છે. અજીત પવાર જ્યારે એમના જે શરદ પવાર છે એ સવર શરદ પવાર સાથે વર્ષોથી કામ કરતા હતા, પરંતુ જ્યારે લાગ્યું કે શરદ પવાર જૂની વિચારશ્રેણી અને જુદા કાર્યક્રમમાં એ લોકો રાચે છે અને નવી વિચારશ્રેણી અને બદલાતા યુગની અંદર આવશ્યકતા પ્રમાણે એમને અજીત પવારે જે જુદા પક્ષની અંદર એ સામેલ થયા અને સામેલ થયા પછી એમને ખૂબ જ સક્રિય થઈ અને રાષ્ટ્રનું કામ કર્યું છે. ભારતની સંસ્કૃતિના રખેવાળ તરીકે એ માણસે ખૂબ જ ધગશથી કામ કરી છે. પોતાના પરિવારના સભ્ય સાથે પણ સંઘર્ષ કરી અને પોતાની વિચારધારાને એને ખૂબ જ મક્કમ રીતે આગળ વધારી છે. બોમ્બેની અંદર જ્યારે કોઈ અધિવેશન થાય કે મળવાનું થાય, અમારે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગોવાના લોકો વારંવાર પાર્ટીના કાર્યક્રમમાં મળતા, ત્યારે અજીત પવાર પોતાના સ્પષ્ટ વિચારોથી એ રાષ્ટ્રના પનોતા પુત્ર તરીકે એમને કામ કર્યું છે. આવા પનોતા પુત્રને આપણે સૌ એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એ વ્યક્તિએ કરેલા કામની અંદર અધૂરપ જે કંઈ રહી હોય, એમના વિચારો જે કંઈ રાષ્ટ્રને સમર્પિત થવા માટે કરેલા હોય એ કાર્ય બાકીના લોકો પૂર્ણ કરે એવી ઈશ્વરને પ્રાર્થના. અજીત પવારને હું મારા વતી અને મારા પક્ષ વતી હું શ્રદ્ધાંજલિ આપું છું, પુષ્પાંજલિ આપું છું, સ્મરણાંજલિ આપું છું. ઈશ્વર એમના આત્માને ખૂબ શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. આભાર.